નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને જો અત્યારે અમે પહોંચ્યા છીએ જેઠિયાદર, મારા મામાના ગામે. અને રસ્તામાં જે અમારા નાના મામાને ઉતારવાના હતા બગસરા, એટલે પાછા વળતા પાછા જાય છે. પણ અહીંયા માતાજીના તમને મેં કીધું દર્શન કરાવી દો. આજે ભગવાનના દર્શન કરાવ્યા નથી. તો અહીંયા મા ખોડિયારનું મંદિર છે અને ભીમનાથ મહાદેવનું મંદિર છે. અમે ક્યારેક ઈચ્છા થાય પ્રોગ્રામ કરવાની અને બધા ભેગા થવાની, તો ક્યારેક સહપરિવાર અહીંયા આવીએ છીએ. તો તમને પહેલાં હું મહાદેવના દર્શન કરાવું ભગવાનના અહીંના. અને સવાર સવારના આપણા ભગવાનના દર્શન એ બાકી છે. જો અહીંના મહાદેવના દર્શન, હર હર મહાદેવ, જય ભગવાન. આવી રીતના જો દર્શન. અને અમારા બેની વ્યવસ્થિત મોજમાં છે અત્યારે, વાંધો નથી, ભૂખ લાગી જાય. જો માતાજીના માં ખોડિયારના દર્શન તમને પહેલા કરી દઉં, પછી હું શાંતિથી કરું. પહેલા તમે લોકો દર્શન કરી લો સારા એવા. અને આ બાજુનો આશ્રમ છે જેઠિયાવદરમાં છે, બગસરા, અમરેલીથી બગસરા બાજુ આવીને તો એ રીતનો આશ્રમ છે. આવી રીતે અહીંયા બાપુની છે, પણ લગભગ હાજર નથી, એટલે ક્યારેક ક્યારેક હાજર ન હોતી મારા મામાની અહીંયા આવે આરતીને ઉતારવા, નવરા હોય ને, કારણ કે આમ છે સસ્તા અનાજનું છે અને સાથે સાથે દુકાન છે અને એ રીતનું છે ઇકોનું બધા કામકાજ જે કાંઈ હોય એમાંથી ફ્રી થઈને ક્યારેક અહીંયા આવે છે. એટલે આ રીતનું છે. અને અમે મેં કીધું હારવાર દર્શન કરતા જઈએ, સમય મળે ન મળે એમ. અમે જાગુન બધા અહીંયા આવ્યા છીએ. ચાલો દર્શન કરી લીધા અને હું પણ દર્શન કરી લઉં, પછી આપણે જઈએ મારા મોટા મામાની ઘરે.
તો બસ જો અમે લોકો તો અમરેલીથી નીકળી ગયા અને અહીંયા આવ્યા જેઠિયાવદર. એક તો અમારા મામા જેઠિયાવદર રહે છે. તો અમે તમને પહેલાં ગયા હતા મંદિરે, ત્યાં ખોડિયારમાં દર્શન કરી પછી આવ્યા ઘરે. તો જો અહીંયા આસ્થા અને ધ્યાના, હા હા બતાવો બતાવો, એ તો બે જો રમવા મળી, બતાવો.
જો એક જાદુ બતાવ.
હા લે દોડવા મળ્યું. હા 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 સરસ જાદુ મેજિક.
આય થાય જો.
હા
યા
હા, તું હું રસોઈ બનાવો છો? એવું છે? શું બનાવવાની?
શાકવટી.
લે શાક પછી કોને જમાડીશ?
આલે અરે પોપી.
એવું છે? હા
જો
હા
આય કરતો.
સરસ છે હો તમારું મેજિક હો ભાઈ.
જો
હા સ્પિનર, સ્પિનર કહેવાય એને.
બતાઈ જો.
હા જો આમ વચ્ચે રાખી. હા બગડી ગયું છે.
પણ ઈ બગડી ગયું. ઈ બગડી.
વાહ, તો અહીંયા જો આસ્થા બેન ને ધ્યાના ને રમે છે અને અહીંયા મામા છે અને
તાળી.
માધવીબેન ને બાવલીબેન ને બધા અને મમ્મી ને મામી ની જો રસોઈ બનાવે, મામી પાપડ તળે ને. જય શ્રી કૃષ્ણ મામી, મજામાં? અમે અહીંયા આવ્યા હતા તો મામી બધી રસોઈ બનાવી નાખી. મામી પાપડ છેલ્લા બાકી હતા અને આ ખમણ વઘારવાના હતા, તો અમે કીધું કે અમે બનાવી, તો કે ના ના તમે ઘડીક બેહો, પછી અમે રોટલી બનાવશું. મામી આ બે વસ્તુ કરી નાખી. પછી
આજે જવાય ને
તો બસ હાલો, જમવામાં તો દાળ ભાત શાક વિરત ને એવું બધું છે. મામી બધું બનાવી નાખ્યું, પછી અમે લોકો જમવા બેસી.
ચાલો મિત્રો, તો અહીંથી મામાને ઘેરે નીકળવાનો સમય થઈ ગયો છે. અમને વળા બધી મામાની છોકરીઓ આવી ગઈ છે બહાર. આવી જો ઊભા જ ન રહેતે એમ કહી દીધું છે અમને એમ એવું છે. જો તમને આ બાજુ આ ગાડી એક તમને બતાડું, આ છે ને મારા બંને આપણે Amreli કાલે આપણે મળ્યા હતા ને જમવામાં સાથે હતા રાત્રે, એનો હમણાં એક્સિડન્ટ થયું તો આ બચી ગયા. અને એક મામાનો છોકરો હતો, એને બધું પાટા ને ટાંકા ને બહુ સારું આવ્યું હતું, ફ્રેક્ચર ને બધું હાથમાં ને મોઢે ને હોઠે ને આવી રીતે હસોડું થઈ ગયા. આખી પલટી ખાઈ ગઈ હતી એક ગાયને બચાવવામાં, ગાય આડી પડી ને એને બચાવવા ગયા તો આખી પલટી ગાડી મારી ગઈ અને એવું બધું થયું છે. અને જો અહીંયા અત્યારે મારા બા ને બધા બહાર આવી ગયા. મારા બાને અત્યારે મન નથી થતું ભાઈને ઘરે. હા, જાગુન ખિલાવડથી નહોતું થતું. અમારા છોકરાઓને ક્યાં નહીં મન થતું એ સમજા. અમને મને બહુ નીકળવાનું મન નહોતું થતું.
એમ નહીં, ઈ રેખા ભલે રોકાઈ જાય.
હા, એ તમ ભલે તો આ લોકો રોહે કે આ બેને હાસન બાવી જેવા છે. હા, જો હવે ઘરના માલકીને આવ્યા હાથમાં આમાં આમાં એટલે જ ને, એટલે બધાને હો પોત પોતપોતાની જગ્યાએ હોય ને. હા, છોકરાને બા વગર તો એને મજા ન આવે એવું થાય છે. કા એક પછી એક. હમણાં કાલે બીજે હજી એક મામાની છોકરી છે અહીંયા છે બગસરા, એનો જન્મદિવસ હતો, બે કેક ખાધી છે, ચોકલેટો ખાઈ લીધી છે ને હવે સોડાનો વારો કાઢ્યો છે. એક પછી એક ત્રણે પછી
માંદા પડે ને તો અમારી ઉપર.
હા, જવાબદારી આ લોકોની રહે. એવું ઠીક છે, ચાલો તો નીકળીએ. જો સામે ઓલું બોર્ડ માર્યું છે, એ મામાની દુકાન છે. અહીંથી તમને બતાડું છું, એ મામાની દુકાન છે અહીંયા આખી, અને અહીંયા આખું અહીંયા બધું સસ્તા અનાજનું બધું છે. અને આ ઘર છે મારા મામાનું, તમને બતાડી દઉં. જેઠિયાવદર ગામની અંદર જ છે. અને ચાલો તો મળીએ હવે. અહીંથી જવાનું છે ચલાળા અને ત્યાં જઈને પછી આપણે ગાડી હવે મારા માસાની દઈ દઈ. અને આ છે અહીંનું રામજી મંદિર, ઘરની સામે જ એક્ઝેક્ટ છે આ જેઠિયાવદરમાં. એટલે આ નાનપણ અમારું બહુ ગયું છે અને હવે તો કોઈ હરખે હરખા છે નહીં બધાય, એવું બધું છે. હા, આ તોફાની બહુ કર્યા છે અમે, એવું છે. ઠીક છે, ચાલો મળીએ પછી હવે ચલાળા જઈને. તો મિત્રો જો અત્યારે મામાની ઘરેથી નીકળ્યા, પણ હજી મામાની ઘરેથી જવાનું મન નથી થતું, કારણ કે અમારા બાજુમાં જ બીજા મામા છે અને જેઠિયાવદર રહે છે, અહીંયા મામાની ઘરે પાછા આવ્યા છે. અને શું કામ આવ્યા છે એ પાછું આગળ જાણવા જેવું એટલા માટે છે કે આ મારા મામાના દીકરા છે અને પોતે પણ યુટ્યુબર છે.
જય માતાજી ને મહાદેવ બધાયને.
મહાદેવ, જય માતાજી.
પ્રદીપભાઈ અમારી ઘરે આજ મહેમાન થયા છે, ખરેખર ખૂબ રાજીપો થયો અમને અને ખરેખર ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
હા, અને ખાસ પોતે પણ યુટ્યુબર છે અને પુષ્પદાનભાઈ ગઢવી એવું નામ છે બ્લોગનું.
જેઠિયાવદરથી ઉતારે છે અને બહુ સારું એવું છે.
અને પ્રદીપભાઈને છે ને પેલા સબસ્ક્રાઇબ કરી દ્યો.
અને હા
અમે અત્યારે ક્યારના વાતો કરીએ છીએ બધાય ભેગા મળી, પણ બધું તો બ્લોગમાં લેવું શક્ય નથી, પણ ખરેખર ખૂબ આનંદ થયો, બહુ મજા આવી.
હા, શક્ય નહીં. હા, અને બધા
અને આ અમારા ભાણિયાભાઈ છે અને પોતે ભૂદેવ છે, એટલે ખૂબ એટલે ખૂબ અમને આનંદ થયો, રાજીપો થયો અને ખૂબ આનંદની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ.
આનંદ આવ્યો છે.
તમે ભાઈની ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી ચેનલ પણ છે પુષ્પદાન ગઢવી બ્લોગ લખશો એટલે આવશે, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને વિડીયો અમારા ડેઈલી જોતા રહેજો.
હા, આવશે ચોક્કસ, અને જોતા રહેજો.
બે યુટ્યુબર ભેગા થઈ ગયા એટલે ખરેખર બહુ મજા આવી.
મજા આવી ગઈ, સાચી વાત છે. બહુ આનંદ આવ્યો. અને મારા માસી છે જો બધા બેઠા છે અહીંયા.
આવી રીતે ભાઈ આવતા રહેજો અને આજ અહીંયા રોકાઈ જાઓ.
હા હા, ના ના, આવવાનું જોઈએ ને, સાચી વાત છે. ચોક્કસ.
હા, બસ આજ રોકાઈ જાવ.
ના ના, પાકું, પણ હવે નેક્સ્ટ ટાઈમ.
સવારે નીકળજો.
હા, ચોક્કસ ચોક્કસ. આ મારા મામાનું ઘર છે અહીંયા જેઠિયાવદરની અંદર જ, ને પાછળ મારા મામા રહે છે, એટલે બધા પાડોશી જ છે. અને જતા જતા મળવાનો મોકો મળી ગયો. બપોરે આવ્યા હતા ત્યારે બહાર હતા, થોડા કામકાજ હોસ્પિટલાઇઝમાં હતો, તકલીફ હતી, ત્યાં ગયા હતા. એટલે આવ્યા પછી મેં જતા જતા મળતા જાય, મળી જાય તો, પણ ઘરે જતા ને મળી ગયા. અને પછી મારા બા ને બધા આવ્યા અને બધા અહીંયા બેઠા છે અને ઘડીક આનંદથી બધી વાતચીત કરશું.
જો અહીંયા પક્ષીઓ જેમ પાણીને ગોતતા ગોતતા કેમ વિદેશમાંથી અહીંયા આવી છે, એમ આ સુરતથી ગોતતા ગોતતા અહીંયા આવ્યા છે, એવા અમારો અહોભાગ્ય છે.
હા, સાચી વાત છે. હા, 100%. લગભગ એક સમજો ને એક દિવસ ખાલી નહીં ગયો કા કે આપણે જેઠિયાદર જવું મળવું છે, જેઠિયાદર જવું મળવું છે, સતત સ્પેશિયલ આના માટે આખો આ કાર્યક્રમ જ ગોઠવો કે મળવા.
ને અંદરની જે ભાવના છે ને એ આજ સાબિત થાય છે.
100% સાબિત થાય છે.
બાકી ટેલિફોનિક તો વાત ચાલુ જ હતી, મોબાઈલ ઉપર વાત ચાલુ હોય, પ્રસારના માધ્યમો ખૂબ વધી ગયા છે.
વાત ચાલુ, સાચી વાત છે, ચાલુ જ હોય, સાચી વાત છે. વધી ગયા, સાચી વાત છે,
પણ આમાં શું છે, નવી નવીન કંઈક જાણવા મળે.
જાણવા મળે.
અને આ એક યુટ્યુબે આવું સંશોધન કરી અને મૂક્યું છે ને એ ખરેખર ઉમદા છે.
100%
કારણ કે માણસ અત્યારે તણાવમાં જીવે, અત્યારે શારીરિક શ્રમ નથી, માનસિક શ્રમ જ કરવાનો છે, શારીરિક શ્રમ છે જ નહીં કાંઈ.
તણાવમાં જીવે, 100% બહુ જીવે. હા, માનસિક શ્રમમાં જીવે છે જ નહીં.
એટલા માટે આ માધ્યમ છે ને એમાં સારા કોઈ બ્રાહ્મણોના હોય, કોઈ ગઢવીના લોક હોય, તો એ ધાર્મિક વૃત્તિના હોય અને જોવા જેવા હોય, એમાં
આ ગઢવીનો ધાર્મિક વ્યક્તિ 100% પોતાની મર્યાદામાં રહીને લોકોને આનંદિત કરે છે.
કોઈ અભદ્ર ટિપ્પણી ન આવે, એમ કોઈની ઉપર રાગ દ્વેષની વાત ન આવે.
નો આવે વાત, નો આવે, બધાને એક સમાન લઈને આખી કોઈ પણ.
એટલે સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરો 100%. જો મારા મામાનો સપોર્ટ મળી ગયો છે, તમે જે બાકી છો લોકો તમે પણ સપોર્ટ આપી દેજો. બસ, તો અમે ઘડીક હવે આનંદની બધા વાતચીત કરશું, પછી આગળની જર્ની માટે અમે બધા નીકળશું. તો મિત્રો અત્યારે જો અમે લોકો આવ્યા છીએ ચલાલા. આ છે દાન બાપુની જગ્યા અને મુખ્ય જગ્યા કહેવાય ચલાલાની. અહીંથી જ આપણે સત્તાધાર ગાદી બની હતી, અહીંથી જ દાન બાપુએ તમને આશીર્વાદ આપીને મોકલ્યા હતા આગળ. અને અહીંની આ જગ્યા છે. જય દાન બાપુ, જય દાન. આ રીતે એનું પટાંગણ છે અને અમે થોડુંક સાંજ પડી ગઈ છે એટલે થોડુંક અંધારું રહેશે, લાઇટ ભેગી લીધી છે, લગભગ જરૂર નહીં પડે. અને દર્શન કરવા દે છે કેમ છે કહેશું. અને આ છે ગુરુ ગાદી, જો આ લખ્યું છે અહીંયા. અને આ રીતનું પટાંગણ છે, રહેવા માટેની પણ જગ્યા છે. અહીંયા બેસણા બધા મહેમાન આવે મોટા મોટા, એ બધાનું બેસવાનું ને એવું બધું છે. અહીંયા ઉતારા છે રહેવા માટે. અને આ છે મંદિર અહીંનું. એટલે તમને હું પેલા અહીંયા અંદર જઈને દર્શન કરાવું. હું જાગો ને આસ્થા ત્રણી આવ્યા છીએ. હજી મારા કાકા નથી આવેલા, રસોઈને એવું કાંઈ બનાવ્યું નથી. ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આગળ બધું આ જૂનું શું શું છે એ તમને બધું બતાવું.
જો આ છે મહંત મહારાજ શ્રી જીવણ બાપુ, પૂજ્ય દાન મહારાજની જગ્યાની અંદર ચલાલામાં છે. તમને હવે દર્શન કરાવતો જાઉં છું અલગ અલગ. પૂજ્ય દાન મહારાજની જગ્યા ચલાલા.
હાલો, હું તમને બીજે બતાવું અને બીજે.
મિત્રો, જો આ જગ્યા એની અખંડ ધૂણી આપણે જે કહીએ છે ત્યાંની છે. અને એમાં રાસ્તા બેન ત્યાં લગાડ્યું છે, લગાડી મારા આટલું લેતો મારો દીકરો જા. જો આગળ મને આસ્થું લગાડી દે છે અને તમારા વતી હું બધા વતી લગાડી લઉં છું. બસ સરસ, મને લગાડ દાલ. હા ચાલ, તમને એનું હવે જૂનવાણી જે જે પેલા વાપરતા રસોઈમાં જે કાંઈ એ બધી વસ્તુ બતાડું છું. તો હું અહીંથી શરૂઆત કરું છું. આ લખ્યું છે ભંડારામાં વપરાતું તેલ ભરવાનું ચામડાનું વાસણ. જો આ ભંડારા માટેનું આ ચામડાનું ના અહીંનું આ બધું લોટ દળવા માટેનો ખાલી આ જુઓ કેટલું મોટું છે.
અને અહીંયા જો.
અને આખું આ વિશેષ બહુ મોટું બતાવ્યું છે. અને આ છે,
હાલો, હું તમને બીજા ભગવાન બતાવું.
હા જો આ નીચે છે બધું દાન મહારાજ બાપુ વખતનું છે.
જો અહીંયા.
અને અહીંયા છે મહારાજ શ્રી ભાણા બાપુ, એની જગ્યાનું આ સ્થાનક છે, સમાધિ સ્થાન. અને આ બાજુ આવો, આ પેલા
આ એક છે મંદિર.
જો આ મંદિર છે અહીંયા, અને આ રીતે પ્રસાદીનું બધી વસ્તુ છે. તમને હું બતાડું. પેલા જો આ બગી રૂપી હતું ને પેલા જમવા માટેના વાસણો અને પ્રસાદી માટેના જો આવા બધા હતા પેલા. એટલે અને આ બગી છે અહીંયા.
અને અહીંયા જો.
હાર્મોનિયમ, સુરપેટી અને બધું હથિયારો જે રાખતા એ બધું હતું.
અહીંયા આવડું મોટું જોવો છે.
આ પટારાની ચાવી છે, જો તમને દેખાતું હોય તો બતાડી દઉં.
આવડું મોટું સાયકલ.
અને આ છે શિરોહી જામીયો, તલવારો બધી, અને છે અત્તરદાની ને બધી સુરતની.
આ ચાવી છે બ્રશ છે.
હા, જો બેન તલવાર ને કેવું બધું છે.
આ મોટી સાયકલ.
હા, આ ઇસ્કોતરા અમુક તો ઇસ્કોતરાનું ખબર નથી મતલબ હું થાય, પણ તમને બતાડું એટલે તમે લોકો જોઈ શકો કે આવું આવું પેલા હતું. કાઠિયાવાડનો નકશો, પછી યુદ્ધ માટેની જો આ ઢાલ છે, આ દેખાય આ ઢાલ છે અને એ રીતનું છે. અહીં ઉપર નકશો છે, પણ નકશો બરાબર અંધારું છે એટલે નહીં આવે, પણ તોય તમને લાઇટનો પ્રકાશ પડે ને એટલે દેખાશે નહીં, કારણ કે અમે આ રેકોર્ડ વાજુ જૂનવાણી,
ઈ તો બધા મોટી સાયકલ. આ સોનાનું, જોવા સોનાનું.
જો આ જો રેકોર્ડ વાજુ છે જૂનું.
આ સોનાનું. અને આ જોવો મોટી સાયકલ.
અને આ તંબુરો છે, તાર ને હાથીના પગની સાંકળ એના માટેનું છે. અને આ છે જૂનું પારણિયું અહીંયા રાખેલું છે. આ જૂના જૂનવાણી બધા ચલણ ચાલતા એવા સિક્કા છે અહીંયા. આ રીતનું બધું જૂનું. આ બીજી બગી અહીંયા આપેલી છે, હે ને, આ બધું જૂનું જૂનું છે.
આ જો મોટી બકરી.
જૂના અહીંયા ઢીચણીઓ ને જમવા અમુક ઢીચણીઓ શું છે ખબર નહીં હોય. આ જમવા બેસી ત્યારે પગ નીચે રાખે સૂર્ય નાડીને ચાલુ કરવા માટે જમવાની વાત ને તાસળીને આવું બધું છે અહીંયા. અને અંદર જો ફરીથી થાળા સાથે ઘંટી અને આ બધું અલગ અલગ વસ્તુ, બધી ખાંડણીઓ બધું અલગ અલગ છે. અને આ એ બધી વસ્તુ છે અહીં અંદર. એટલે આ બધું બહુ પૌરાણિક વસ્તુ છે.
ઢોલકા ને આ બધું વગાડતા.
હા, અને આ આરતી માટેનું નગારું આ હતું, અત્યારે ઢાંકી દીધું છે. અહીંથી વગાડે, બગાડતી નહીં, વગાડવાનું વગાડે, હગન વગાડે તો ભગવાન સુઈ ગયા બેન. એવું બધું છે આ જગ્યાનું. બહુ પૌરાણિક જગ્યા. અને જે પાળિયા જગ્યા છે, એક સત્તાધાર જગ્યા છે, એ બે અહીંથી જ નીકળે છે. આ મુખ્ય જગ્યા ચલાલાની કહેવાય, દાન મહારાજની, એટલે ત્યાં આવેલા છીએ. એ બતાડું છું, આ મુખ્ય જગ્યા એ છે હનુમાનજી મહારાજની, ગણપતિ દાદાની.
તો અંદર એમ તો અંદર જવાય.
આ રીતે જવાય એવું છે ને. ચાલો જો અહીંયા દર્શન કરી અહીંથી કરી. અને યુદ્ધ માટે વપરાતું જો આ વાંચો ને લખેલું જ છે, અશાવંતાર શ્રી દાનવી મહારાજના પરમ ભક્ત લુંઘિયા દસરી બાવા વાળા લોહીનું લોહ બખ્તર યુદ્ધ કરવા માટે જતા ત્યારે આ પહેરીને જતા આવી રીતે. અને એની જ બધી વસ્તુ અહીંયા અલગ અલગ બધી મૂકેલી છે. હુકો ને આમાં અડધું તો આપણને ખબર ન હોય. આ બધી સુડી અલગ અલગ પ્રકારની, જો આ બધી જૂનવાની સુડી છે. અને દાન મહારાજની વાર્તા જ્યારે પ્રસાદીની રામાયણ છે, એમાં ઉપર જો નાનો પટારો ને એવું બધું છે, અહીંયા ડાબલો ને એવું બધું લખેલું છે. જો કટોદાર ને વાઢીને અને જૂનવાની બધું તમને જોઈને આનંદ થશે.
અને આ જોવો,
આ બધું ભગવાન કૃષ્ણ, કૃષ્ણલાલજી કેવા બેઠા છે કા?
અને આ બાજુમાં જોવો ભગવાન કૃષ્ણલાલ. મારા ફેવરેટ કૃષ્ણલાલ.
તારા ફેવરેટ છે.
હા, અને મારા ફેવરેટ ગણપતિ.
અરે વાહ. અને આ દાન, જો દાન મહારાજની જગ્યા છે. અહીંયા પગે લાગી લ્યો. અહીંયા ચાકડી હાથ અડાડીને આમ પગે લાગી લ્યો બસ.
ગાયને પગે લાગો ને હાથ
હા, એમને એમ લાગી લેવાનું, ખાલી પગે લાગી લે બસ. ચાલો, અને જો અહીંયા પ્રસાદી રૂપે 1080 મણકાની માળા છે, જો આ પ્રસાદી રૂપે આપેલું છે, એના તમને દર્શન કરાવું દાન મહારાજની જગ્યાના.
હવે આયા જોવો, આ ઘોડો જોવો અને આયા જોવો હાથી ને.
હા, અહીંયા છે જો રામદેવજી મહારાજની જગ્યા. અને આ પાછું ફરીથી પાછું જોવાની જો ચાકડીયું ને ચપ્પલ ને બધું જે છે અહીંયા પ્રસાદી રૂપે આપેલું છે.
ક્યાં છે ચંપલ?
બૂટ છે, મોજડી છે, ચાકડી છે, ગદા છે અને આ બધી માથે પાઘડી ને એવું બધું છે.
ક્યાં છે ગદા? ગદા
જય લાકડી ને આ રહ્યા જો આ છે ને, હા એ ગદા છે ને, ગૌમુખી, હા એ લાકડી છે,
ગદા ક્યાં છે? ગદા ક્યાં? અને આ દાદાજી લાકડી છે, દાદાજીની.
હા દાદાજીની. અને જો આ રીતનું પટાંગણ છે અહીંયા, હા શાંત વાતાવરણ, ચલાલા શહેર છે ભાઈ, પણ છતાં એ શાંત અને મુખ્ય જગ્યા કહેવાય. સત્તાધારની જગ્યા પણ અહીંથી બનેલી કહેવાય. પછી પાળિયાદ છે, પણ મુખ્ય આ એનો આ શું કહેવાય, ગાદી, ગુરુ ગાદી કહેવાય અહીંયા. અને જો ગાયને રમાડવી હતી કા,
આ ગાય હોય ને આમ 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 કરીએ ને આમ, તો ગાય છે ને એને બહુ મજા આવે આમ આમ કરવા દે ને.
હા અમારા બેને જો ગાયને રમાડવા આવ્યા છે. હજી કઈ કૂવો છે, કૂવાનું કંઈક માધ્યમ છે, હું તમને બતાડું. ચાલો હવે અંધારું તો ઘણું થઈ ગયું છે, અમે મોડા છીએ, પણ કાલે સવારે પાછું પ્રસંગમાં જવાનું છે, પછી સમય નહીં મળે, એટલે વિચાર આવ્યો કે તમને આજે જ હું તમને દર્શન કરાવું, એટલા માટે અમે આવ્યા છે. આ યજ્ઞશાળા છે અહીંયા, અને વડલી અને બધું વડલું ને બધું છે.
આઈ બાપુ છે, જો આઈ બાપુ.
ચાલો તમને કુવાઓ બતાડો. અમે દિવસે આવ્યા હતા એક વખત, મારા માસીની છોકરીને જ્યારે જોવા માટે આવ્યા હતા ને ત્યારે એ લોકોને અહીંયા મહેમાનને લાવ્યા હતા દર્શન કરાવવા માટે, એમની ઈચ્છા હતી એટલે એ બાજુ આવ્યા છીએ.
પપ્પા પછી
આ બાજુ હજી એવડી જગ્યા છે આ બધું. તો મિત્રો જો આને ગંગાજળીયો કૂવો કહેવાય,
અને પાણી
અને પીવડાય હોતે
અને આ છે કેવા પ્રસાદી રૂપે ગંગા પ્રસાદી રૂપે જો અમારા બેનની મજા જ આવે છે અહીંયા. અને અહીંયા લખેલું છે કે લે જો અહીંયા લખ્યું છે કે રાજગોર જ્ઞાતિની શંકાના સમાધાન માટે પરમ પૂજ્ય શ્રી દાન મહારાજે આકાશમાંથી ગંગાજી ઉતાર્યા, તેના જળથી નારણગોર અને વિઠ્ઠલગોરને સ્નાન કરાવી પવિત્ર બનાવ્યા હતા.
નાના છોકરાને ખાધા જો એટલે બેન તને આપ્યું.
તે ગંગાજળ આ કૂવામાં પધરાવી ગંગાજળીયો કૂવો નામ પાડ્યું.
નાના છોકરા એમાં કઈ વાત.
આ પવિત્ર જળનું ચરણામૃત લેવાથી બધા રોગો નાશ પામે છે. જળનું આચમન ગ્લાસ દ્વારા લેવું તેમજ હાથ ન બોળવા યાત્રિકોને નમ્ર સૂચન કરવામાં આવે છે. એટલે એટલું આ પવિત્ર શંકાના સમાધાન માટે દાન મહારાજે અહીંયા ગંગાજળિયા કૂવો ઢાંકેલો છે, એટલે કાંઈ બીજી કોઈ તકલીફ ન થાય. અને અહીંયા ગૌમુખી રૂપે આપેલું છે, ત્યાંથી સતત પાણી વહે છે.
ઠાકરના મંદિરના કંઈક ત્યાં ભેરા હોય ને, કોક ગાડી લઈને કોક
હા
હા
ઓલું આવ્યું હોય ને મુહૂર્ત કરાવવા, પછી પેંડા લેતું એવું.
હા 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 હા, છે કેવું છે છે
પેંડા પેલા આપ્યો પ્રસાદ.
એટલે પછી એ લોકો પછી છે ને અહીંયા સેવા કરવાનું કોઈ આવતા હોય ને, કોઈ જાણીતા હોય ને કે આલ્યો તો, એટલે પછી અમે પછી ગમે ને આપી દઈએ.
હા સાચી વાત, હા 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 બરાબર છે. અને જો અહીંયા મહાદેવનું મંદિર છે અને શિવલિંગ છે ત્યાં, તો દાનેશ્વર મહાદેવ.
મને મજા આવી ગઈ બહુ. પપ્પા, એ પપ્પા, મને બહુ મજા આવી ગઈ.
જ આવી રીતે લેવાય.
અરે બેટા બસ હવે હાથ બોલવા માંડે. હાલે તમે લઈ
આનું છટાય પપ્પા,
તને તો બેન સફેદ તને તો ભાવે છે.
તો એ ભાવે છે મારા દીકરા.
આનું છટાય તો અંદર જવાય પપ્પા.
હા, જો આ પૂજ્ય શ્રી આપા ગીગાનું દીક્ષા સ્થાન. જો અહીંયા આપા ગીગા આપણે સત્તાધાર થઈ ગયા, એનું દીક્ષા સ્થાન અહીંયા આપેલું છે, એટલે એની જગ્યા છે, ગુરુ ગાદી કહેવાય. અંદર અંદર નો જવાય, અંદર નો જવાય, દૂરથી નમસ્કાર કરો, પગે લાગવાના. અને જો આ એ જગ્યા છે, અહીંયા આપા ગીગાને દીક્ષા આપેલી હતી અને અહીંથી પછી ગાયો લઈને નીકળ્યા હતા પોતાની આગળની યાત્રા તરફ. અને જ્યાં જ્યાં રોકાણ આપણે વડલે ને બધે ગયા હતા, બધી જગ્યાએ આપા ગીગા રહ્યા હતા. અને છેલ્લું સ્થાનક આપણે સત્તાધાર છે. એ હું તમને 7 તારીખ પછી કદાચ સમય મળશે તો સત્તાધારને દર્શન કરાવીશ. અને પણ મુખ્ય સ્થાન આ ગણાય. કોઈ પણ વસ્તુ આ ત્યાં ગુરુ ગાદી કહેવાય, ગુરુ જગ્યા, એટલે અહીંથી જે કંઈ આદેશ થાય બધાને પાલન કરવું પડે. પાળિયાદ પણ છે, આપા ગીગા છે, હજી કંઈક છે પણ મને ખ્યાલ નથી, પણ મારા જ્ઞાન પ્રમાણે હું તમને કહું છું. એટલે આજ ક્યારેક ચલાલા આવો તો ચોક્કસ દર્શન કરજો અને બહુ આનંદ આવશે. સારી એવી જગ્યા છે, શાંત જગ્યા છે, ઉર્જાવાળી છે. તને જો તમે શાંતિથી બેસશો તો તમને અનુભવ પણ સારો થશે. એટલી શાંત જગ્યા છે. અને આ રીતનું અહીંયા પટાંગણ છે, કદાચ રાત્રિ માટે રોકાણ પણ માટે રહી શકે એવું બધું છે. આપણે મુખ્ય આગળ દર્શન કર્યા તે જગ્યા આવી ગઈ અને આ બેઠક છે એવું બધું છે. એટલે બહુ આનંદવાળું. પ્રસાદનો હરિહરનો પણ હાથ પડે છે. અત્યારે જો બધા પ્રસાદ લેવા ગયા, પણ મારે અમારા માસીને ઘરે જ જમવાનું છે, એટલે અમે કોઈ પ્રસાદ નથી. પ્રસાદ રૂપે અમારા ભાગમાં વળી પેંડો હશે તો એ મહાદેવના મંદિરમાં હતો, તમને ત્રણેયને ચાખી લીધો પ્રસાદ રૂપે. કા હા, હાલો જઈએ.
હાલો ને આપણે બહાર. આ દક્ષાબા અને હે ને બા રાહ જોતા હશે.
રાહ જોતા હશે ને? હા, તો ચાલો નીકળીએ અને હજી તમને મારા માસીને અને માસાને મળાવું, એના ઘરે જઈએ. ત્યાં આવીને તરત પાછા નીકળી ગયા હતા. આરતી લેવા માટે આવ્યા હતા, આરતી લીધીને ઘણો સમય થઈ ગયો છે. હવે બધા અમે નીકળીએ છીએ અને તમને બધી આ જગ્યા સામાન્ય 12 રૂપિયા બતાડતો જાઉં છું. જો આ જગ્યા છે, પેલા મારા માસાની સગાઈ થઈ હતી, મારા માસીની, ત્યાં અહીંયા વિડીયો ગેમની દુકાન હતી એક્ઝેક્ટ એક સામે. હવે નથી, હવે તો કંડક્ટરમાં સરકારી નોકરી છે, પણ પેલા અહીંયા એટલે અમે બહુ આવતા હતા, એટલે એવું બધું છે. ચાલો ફરીથી અહીંયા આપણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ લો એકવાર. ફરીથી આપણે નીકળીએ અહીંથી. જ્યાં ગણપતિ દાદાને દર્શન કરાવતો જાઉં તમને. અને આવી રીતની જગ્યા છે. ચોક્કસ ક્યારેક ચલાલાથી નીકળો, મુલાકાત લેજો, આનંદ આવશે, મન શાંત રહેશે. આ પૌરાણિક જગ્યાના દર્શન બાળકોને પણ કરાવજો. તો મિત્રો અત્યારે જગ્યા દાન મહારાજની જગ્યામાંથી અત્યારે આવી ગયા છે મારા માસીના ઘરે અને અમારા માસીનું ઘર છે અહીંયા આવી રીતે. અને જો તમને અંધારું થઈ ગયું છે એટલે અહીંયા ઘરે તમને બતાડતો જાઉં સાથે સાથે. અને અહીંયા જો મંદિર ને એવું બધું છે. અને હમણાં હજી મારા માસાના મમ્મીઓનું દેહાંત થઈ ગયું, આ મહિના દિવસ જેવું થયું છે, એટલે એનું અહીંયા આ બતાડું છું ફોટો એ છે. અને અમારા માસીનો છોકરો છે, એ અમદાવાદ ભણે છે, ત્યાં છે. અત્યારે તો બહુ નાનપણનો ફોટો છે, અત્યારનો અલગ છે. જો આ આખું તમને પરિવાર બતાડું, જો આ રીતનું છે. આ દાદીમાં, આ રુદ્ર છે અને આ બાજુ જે છે એ રુદ્રની બાજુમાં એ માનું આપણે લાઠી ગયા હતા ત્યાંનો છે. અને આ બાજુ પૂજા જે અમદાવાદ જવાનું છે ત્યાંનો છે. થોડાક નાનપણના એના ફોટા છે, આ રીતનું છે. અને અમારા માસા કંડક્ટરમાં છે મહાદેવ.
અને પૂજા આજે આગળ આજે નાઇટ શિફ્ટ હોય એટલે આવ્યા હોય, કારણ કે ગામમાં ને ગામમાં છે અને પાછું ધારીનું એનું બધું છે. આવી રીતે જો આ બે રૂમ આપેલા છે આવી રીતે. ને અહીંયા અમારે બેનને જમવાનું, મારા બા ટાઈટના જો બેસી ગયા છે. આ ઠંડી ઓછી છે એટલે વાંધો નથી. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
આ સૌથી નાના નાના માસી, 5 બેનું છે મારે બેન મમ્મીની, એમાંના સૌથી નાના ચલાલા. અને અમારા ઘરના ને તમે ઓળખો છો. હા, ભાખરી બનાવવા એમ
હાલો, ભાખરી અને સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું શાક, ખીચડી,
શાક ને ઓહો, દેશી ખાવાનું છે.
દેશી છે, સારું.
સાદું સાદું.
સાદું.
ઓલું ખાઈ ખાઈને તો અમે કંટાળ્યા છે હવે.
હા, એટલે તારા માટે સાદું બનાવ્યું.
કા સાદું મજા આવી જાય એવું બધું છે. જો શાક ને બધું બને છે આમાં.
નાસ્તા જો જમવા મળે આસ્તા ફેરીમાં ગોળના શાકની આવે.
હા, આસ્થા બેનને જો ભૂખ લાગી છે. હા, દાદાએ થોડુંક લઈ દીધું છે, પણ એ વચન સાથે છે કે કાલે ખાવાનું નક્કી કર્યું છે, એવું બધું છે. અને પછી આગળ જમી લેશું. સવારમાં જવાનું છે પાછું વહેલું બહાર નીકળવાનું છે રાજકોટ જવા માટે, પણ પહેલા મારા માનુબેનને લેવા જવાનું છે લાઠી, કે આપણે આગળનો વીડિયો જોયો ત્યાં, એને લઈને પછી અમે લોકો રાજકોટ નીકળશું. એટલે જેમ બને વહેલા પહોંચેલા આગળ એક બે જગ્યાએ જવાનું છે ત્યાં જઈ શકીએ અને પછી અમે સીમંતમાં પહોંચી જઈએ. ત્યાં પણ બધાને મળાવશું, દેખાડશું, આખો પ્રસંગ છે અમારો એ પણ બતાડશું, આવું બધું કરશું. તો બસ અત્યારે જમીને પછી જેલા જેમ બને એમ સુઈ જાય. તો મિત્રો બસ મારા આજે બ્લોગને વિરામ આપું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક
લાઈક કરજો,
લાઈક કરો, શેર
કરો, શેર કરો
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને આ કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારો વીડિયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા મિત્રો. બસ તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી
આવજો.
જય ભોળાનાથ.
કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
સનાતન ધર્મની જય.